આસ્થાના પ્રતિક આશાબા પીર દરગાહ ખાતે દાતાના સહયોગથી વૃક્ષારોપણ કરી કુંવરબાગનું નિર્માણ. રાપર તાલુકાના રામવાવ ખાતે કોમી એકતાના પ્રતીક આશાબા પીર દરગાહ કમ્પાઉન્ડ ખાતે દાતા શ્રી શાંતિલાલ બચુભાઈ નિશર, સુવઈ, હાલે મુંબઈ દ્વારા કુંવરબાગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષનું ઉછેર માટે કામદાર પણ રાખવામાં આવ્યા હતા. જીવદયા પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમી બનીને કુંવરબાગનું નિર્માણ કરાયું હતું. આ સેવા કાર્યમાં દાતા શ્રી શાંતિલાલ ભચુભાઈ નિશર, જીવદયા પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમી જોડાયા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર.
હું શાંતિલાલ બચુભાઈ નિસર, ગામ સુવઈ, મૂળ રામવાવ, હાલે સુવઈ, મુંબઈ. અમે અત્યારે રામવાવ આશાબા પીરની દરગાહની બાજુમાં કુંવર બાગ તરીકે એક ગાર્ડનનું નિર્માણ કર્યું છે અને ત્યાં લગભગ અંદાજે 100થી 150 વૃક્ષારોપણ કર્યું છે. અને આ અમારે સુરતસિંહ બાપુ અને સમાજસેવક બે ચાર જણા થઈને સાથે મળીને આ બધું નિર્માણ કર્યું છે અને હજી બી આગળ ઘણું કરવાનું અમારે ઈચ્છા ભાવના છે અને કરશું.